મિત્રો, છેલ્લા ઘણા સમયથી ચાંદીપુરા વાયરસ નાના ભૂલકાઓનો ભોગ લઈ રહ્યું છે. મિત્રો, ચાંદીપુરા વાયરસનું નામ કેવી રીતે પડ્યું એ જાણવાનું કુતૂહલ હશે. મહારાષ્ટ્રમાં સર્વપ્રથમ આ અનનોન વાયરસ જે છે ચાંદીપુર ગામમાં જોવા મળ્યો, એટલે મેડિકલ સાયન્સે વાયરસનું નામ આપી દીધું ચાંદીપુરા. મિત્રો, આ જે વાયરસ છે એ વાયરસની કોઈ મેડિસિન નથી, કોઈ વેક્સિન નથી. જીરોથી પંદર વર્ષના બાળકો માટે આ ઘાતક છે. મિત્રો, એટલા માટે ઘાતક છે કે એમની ઇમ્યુનિટી સિસ્ટમ ડાઉન હોય છે અને માત્ર ને માત્ર આ વાયરસની દવા ઇમ્યુનિટી સિસ્ટમ છે, રોગ પ્રતિકારક શક્તિ છે. એટલે મોટા માણસોની રોગ પ્રતિકારક શક્તિ મજબૂત હોવાથી એમને આની અસર થતી નથી. આ વાયરસ સીધો બાળકોના બ્રેન ઉપર એટેક કરે છે, એટલે એને ખેંચ આવે છે, એને ઝાડા ઉલટી થઈ જાય છે, ભયંકર તાવ આવે છે, બાળક કોમા જમા જતું રહે છે અને કદાચ જો વાયરસ રિકવર ના થાય તો એનું મૃત્યુ પણ થાય છે. તો મિત્રો, ખાસ તમારા બાળકોને રોજ સવારે અને સાંજે આ વાયરસ વધારે એક્ટિવ હોય છે, મચ્છરદાનીમાં સુવાડવાનું રાખો, આખી બાઈના કપડાં પહેરાવો, એવું હોય તો સ્કૂલે જાય તો મોઢા ઉપર પણ સ્કાર્ફ બાંધીને જાય, અથવા તો ઘરમાં પણ ઘરની અંદર સેન્ડ ફ્લાય ના હોય, દિવાલની તિરાડો જે હોય એ તિરાડોને તે એ કરો અને એ માખી ના થાય એના માટે દેશી ઉપાય ગુગળનો ધૂપ કરો, લીમડાનો ધૂપ કરો, આવું તો એ માખી ત્યાંથી જતી રહેશે. તો મિત્રો, આટલું ખાસ યાદ રાખજો. MANHAR.D. PATELના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.